માં શું હશે અને સેમ સાત આઠમાં શું હશે અને એફવાયના વિદ્યાર્થીઓ માટે સેમ ત્રણથી લઈને આઠ કેવું હશે, એના માટે આપણે આજે મળ્યા છીએ. જનરલી તમારા ટીવાયના મિત્રો છે એ તમને ખબર છે કે ત્રણ વર્ષ થયા એટલે પછી પૂરું. અહીંયા ઘણા બધા સ્ટેજીસ છે કે તમારે એ સ્ટેજીસ પૂરા કર્યા પછી તમે તમારું ભણવાનું છોડી શકો છો, બરાબર છે? તો એ કયા સ્ટેજ પર તમારે કયું ભણવાનું તમે છોડી શકો છો, એના માટે તમારે કેટલી ક્રેડિટ લાવવાની, એની બધું જ ડિટેલમાં મેં સ્લાઇડ બનાવી છે. તમે આના ફોટા પાડી શકો છો, એવું નથી ફોટા નહીં પાડવાના, ફોટા પાડી શકો છો. અને જે પણ તમને ડાઉટ હોય એ અહીંયા પૂછી શકો છો. અહીંયા પૂછતા ગભરાય, તમને ડર લાગે તો મને પછી પણ તમે પૂછી શકો છો, બરાબર છે? તો જેમ સાહેબે કીધું કે એનઈપીનું ફૂલ ફોર્મ જે કીધું કે નેશનલ શિક્ષણ પોલિસી, એટલે એજ્યુકેશન પોલિસી, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ. તો આ જે નીતિ છે એ બે હજાર વીસમાં બનાવવામાં આવી હતી, બરાબર? બે હજાર વીસમાં બનાવવામાં આવી હતી, પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન બે હજાર ત્રેવીસમાં થયું ગુજરાતમાં. અને પહેલાં બીજા કોઈ સ્ટેટમાં પણ એપ્લાય થઈ હતી, પણ ગુજરાતે બે હજાર ત્રેવીસમાં એને લાગુ કરી. આનો મેઇન ઉદ્દેશ એ હતો કે ફોરેનમાં તમે જોયું હશે કે મલ્ટિપલ ડિગ્રી લોકો ભણતા હોય છે. સાયન્સનો વિદ્યાર્થી હોય છે એ આર્ટ્સ પણ ભણતો હોય છે, આર્ટ્સનો વિદ્યાર્થી સાયન્સ પણ ભણતો હોય છે, કોમર્સ પણ ભણતો હોય છે. આપણે એવું સ્ટ્રક્ચર નહોતું, બરાબર? તમે આર્ટ્સ લીધું, પછી તમે હિન્દી રાખ્યું તો હિન્દી જ ભણશો, માસ્ટર હિન્દીમાં કરશો ને પીએચડી હિન્દીમાં કરશો, બરાબર છે? ફોરેનમાં એવું કલ્ચર નહોતું. એમાં તમે જે પણ વિષય ભણો એમાં તમે તમારા બીજા વિષય રાખીને પણ તમે તમારી ડિગ્રી ચેન્જ કરી શકો છો. બીએ કર્યું, પછી માસ્ટર્સ કોઈ બીજામાં કર્યું, બરાબર છે? એવી શિક્ષણ નીતિ ફોરેનમાં હતી, આપણે અહીંયા નહોતી. તો એવી શિક્ષણ નીતિ ઇમ્પ્લિમેન્ટ કરવા માટે ઇન્ડિયામાં એક નવી એજ્યુકેશન પોલિસી શરૂ કરી કે જેમાં તમે મલ્ટિપલ વિષય લઈને તમે ભણી શકો છો, બરાબર છે? હજી હાલ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા એની માહિતી અમને મળી નથી, પણ જે એસઓપી છે, સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર, એમાં જે તમને લખ્યું છે એ તમને હું તમને કહીશ કે એમાં શું શું વસ્તુ તમને કીધેલી છે, બરાબર છે? ઓકે, તો અભ્યાસક્રમની રૂપરેખા કેવી છે તમને ખબર? ચાર વર્ષ એટલે આઠ સેમેસ્ટર થાય, બરાબર છે? અને ક્રેડિટ બેઝ સિસ્ટમ છે, બરાબર? તમે તમારા અભ્યાસક્રમમાં જોયું છે બે ક્રેડિટ ને ચાર ક્રેડિટ ને એવું બધું લખેલું હશે, મેજરના ચાર ક્રેડિટ એ બધું તમે જોયું હશે, પણ ખ્યાલ નહીં હોતો કે આનો મતલબ શું છે, બરાબર છે? હવે લખ્યું છે મુખ્ય, વૈકલ્પિક અને કુશળ આધારિત અભ્યાસક્રમોનો સમાવેશ. મુખ્ય એટલે કયું થયું તમારું મેજર, વૈકલ્પિક એટલે માઇનર, અને કુશળતા આધારિત મતલબ કે તમારો એમડીસી વિષય છે એની વાત કરી છે. હવે આમાં એક્ઝિટ વિકલ્પ આપેલા છે કે તમે પહેલું વર્ષ પૂરું કરો છો, પછી તમારે ભણવાનું છોડી દેવું છે તો તમને એક વર્ષનું સર્ટિફિકેટ મળશે, એટલે યુજી સર્ટિફિકેટ લખેલું હશે. બે વર્ષ કરીને તમે છોડી દેશો તો ડિપ્લોમા સર્ટિફિકેટ મળશે, ત્રણ વર્ષ કરીને છોડી દેશો તો ડિગ્રી મળશે, જેમ ટીવાયના વિદ્યાર્થીઓને મળે છે એમ. અને ચાર વર્ષ પૂરા કરશો તો ઓનર્સ સ્લેશ શોધ લખેલું છે. હવે અહીંયા થોડું કહાનીમાં ટ્વિસ્ટ છે, તમને પછીની સ્લાઇડમાં તમને કહેવામાં આવશે કે હવે આમાં શું ચેન્જ છે. હવે ખાસ વાંચી લો કે જે વિદ્યાર્થી એનરોલ થશે એને સાત વર્ષની અંદર એની ડિગ્રી પૂરી કરવાની રહેશે, મતલબ ચાર વર્ષ પૂરા કરવાના રહેશે. મતલબ હું બે હજાર વીસમાં એનરોલ થઉં છું તો મારે બે હજાર સત્યાવીસ સુધીમાં મારે મારું ટીચિંગ પૂરું કરવું પડશે. જો હું નહીં કરું તો ફરીથી મારે એકડે ઘૂંટવાનું. સાત વર્ષમાં પૂરું નહીં કરું તો ફરીથી મારે ફરીથી એફઆઈ શરૂ કરવાનું, પછી પછી પાછા સાત વર્ષ, બરાબર? એટલે તમારા લોકો માટે સાત વર્ષની અંદર તમારે તમારી ડિગ્રી પૂરી કરવાની છે, બરાબર છે? હવે આમાં એવું છે કે હું વચ્ચે છોડી દઉં છું, સપોઝ હું એક વર્ષમાં સર્ટિફિકેટ છોડી દઉં છું, પછી મારે ત્રણ વર્ષની અંદર પાછું રીજોઈન કરવાનું છે, બરાબર છે? મેં એક વર્ષ કરીને છોડી દીધું અને ફરીથી મારે જોઈન કરવું છે તો મારે ત્રણ વર્ષની અંદર જોઈન કરવું પડશે, બરાબર છે? એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. જો કર્યા પછી ચલો પૂરું ડિગ્રી કરવી છે અને સાત વર્ષ નીકળી ગયા તો ફરીથી પાછું એનરોલ કરવાનું સાત વર્ષ માટે, બરાબર? એટલે ખાસ ધ્યાન રાખજો. હવે આ તમને ખબર છે કે મેજરની ક્રેડિટ ચાર છે, માઇનરની ચાર છે, મલ્ટીની ચાર છે, એઈસીની બે છે, આઈકેએસની બે છે અને એઈસીની બે છે. હવે તમે જોશો કે જે સેમ એક ત્રણ પાંચમાં શું આવશે? આઈકેએસ આવશે અને બે ચાર છમાં શું આવશે? વીએસી આવશે, બરાબર? જે લોકો સેમ ચારમાં આવે છે એમને ખબર છે સેમ બેમાં અને ચારમાં વીએસી આવતું હતું. હવે જે સેમ બેમાં આવે એમને ખબર પડી કે હવે અમારે આઈકેએસ નહીં પણ હવે વીએસી આવી ગયું છે, બરાબર? એટલે આ ચેન્જ થશે, બાકી ઉપરનું બધું સેમ રહેશે, મેજરથી લઈને એસઈસી સુધી સેમ રહેશે, અહીંયા તમારું બદલાશે. ચલો હવે પ્રથમ વર્ષ, મેં તમને કીધું એમ કે પ્રથમ વર્ષમાં કેવી રીતે હશે. તમે પહેલું સેમેસ્ટર ભણ્યા, major one, major two, minor, M D C, S E C, I K S અને છેલ્લું ભૂલી જવાનું હતા, છેલ્લું પછી આવશે. અને એની કુલ ક્રેડિટ કેટલી છે? બાવીસ છે, બરાબર? તમે જો આનો ગુણાકાર કરો, આ સોરી સરવાળો કરો તો બાવીસ થશે, બરાબર? સેમેસ્ટર વન, સેમેસ્ટર ટુની પણ બાવીસ ક્રેડિટ છે. બધું કરી લીધું, પણ હવે પાસ કરવા માટે શું કરવાનું એ તો ખ્યાલ હોવો જોઈએ ને આપણને, બરાબર છે? તો તમે ત્રણ વર્ષ ભણી દો છો અને પછી ડિગ્રી લઈને બહાર નીકળો છો, તેની ક્રેડિટ છે એકસો ને છત્રીસ, બરાબર છે? તો તમારે મિનિમમ કેટલી લાવવાની છે? છાસઠ, બરાબર છે? અને જો તમે ચાર વર્ષ પૂરા કરો છો અને એકસો છોતેર ક્રેડિટ છે તો તમારે મિનિમમ કેટલી ક્રેડિટ લાવવાની છે? અઠ્યાસી. મતલબ ઇન શોર્ટ તમારે પચાસ ટકા ક્રેડિટ લાવશો તો તમને ડિગ્રી મળશે, બરાબર છે? હવે આ પાસના માપદંડોમાં તમે જોવો છો કે આ સીસીઈ છે એ તમારા ઇન્ટરનલ છે અને એસઈઈ છે એ તમારા એક્સટર્નલ છે, બરાબર છે? તમે જોવો છો કે તમે જ્યારે મેજર પેપર લખો છો તો પચાસ માર્કની ઇન્ટરનલ હોય છે, ત્રીસની હોય છે, અમે કન્વર્ટ પચાસમાં કરીએ છીએ. તમારા એટેન્ડન્સથી લઈને તમારા એસાઇનમેન્ટ બધું કરીને પચાસમાં કન્વર્ટ કરીએ છીએ. એ રીતે તમારા જે આઈકેએસ ને એસઈસીના જે પેપર છે એની પચીસ માર્કની ઇન્ટરનલ કરીએ છીએ અમે બધું કન્વર્ટ કરીને. અને એ રીતે યુનિવર્સિટી પણ પચાસ માર્કની લે છે એક્સટર્નલ અને આઈકેએસના પેપરોને લે છે એ પચીસ માર્ક લે છે. ટોટલ થાય તમારા સો માર્ક્સને પચાસ માર્ક. હવે તમારી માર્કશીટમાં જોશો કે જે પચીસ માર્કનું પેપર છે એમાં નવ માર્કે પાસિંગ હશે અને પચાસ માર્કના પેપરમાં અઢાર માર્કે પાસિંગ હશે, એટલે ટોટલ છત્રીસ માર્ક થયા. હવે આમાં કેવું છે કે તમે અઢાર માર્ક લઈ આવ્યા અને બીજા કોઈ પેપરમાં નવથી ઓછા છે તો પણ તમે ફેલ છો. છત્રીસ થવા જોઈએ ઇન શોર્ટ, એટલે નવથી વધારે અને અઢારથી વધારે હોય તો તમે પાસ છો. એકમાં તમે અઢાર લઈ આવ્યા ને બીજામાં કે મારે હું પાસ છું, છત્રીસથી વધારે છે તો કેમ નપાસ છું? કેમ કે ભાઈ તારે પહેલાં નવમાંથી ઓછા માર્ક છે એટલા માટે જ નપાસ છે, બરાબર? એટલે આ ખાસ ધ્યાન રાખજો કે નવથી નવથી વધારે અને અઢારથી વધારે તમારા માર્ક્સ હોવા જોઈએ. ચલો હવે ક્રેડિટમાંથી માર્ક્સનું રૂપાંતર. હવે આપણે ક્રેડિટની વાત બહુ કરી, એક ક્રેડિટ ને બે ક્રેડિટ ને ચાર ક્રેડિટ, પણ હવે માર્ક્સમાં કેવી રીતે કન્વર્ટ કરવાના, બરાબર છે? તો એક ક્રેડિટ બરાબર પચીસ માર્ક છે, એટલે બે ક્રેડિટ બરાબર પચાસ માર્ક ને ચાર ક્રેડિટ બરાબર સો માર્ક્સ, બરાબર છે? હવે ધારો કે માની લઈએ કે મારે પહેલા સેમેસ્ટરની અંદર પાંચસો પચાસ માર્કનું ટોટલ છે. તમારી માર્કશીટ જોજો, સેમ વનવાળા જેને માર્ક્સ રિઝલ્ટ આવી ગયું છે એ લોકો, સેમ ચારમાં છે એ લોકો, એમને વનની માર્કશીટ આવી ગઈ છે. એમાં તમે જોજો કે તમારે પાંચસો પચાસમાંથી તમારા આઉટ ઓફ માર્ક્સ છે, બરાબર? એટલે બાવીસ ક્રેડિટના પાંચસો પચાસ માર્ક. હવે માની લો કે તમારે દરેક સેમેસ્ટરમાં ત્રણસો માર્ક આવે છે, દરેક સેમેસ્ટરમાં ત્રણસો માર્ક્સ આવે છે, મતલબ કેટલા થયા? બાર ક્રેડિટ થઈ, દરેક સેમેસ્ટરની બાર ક્રેડિટ થઈ, બરાબર છે? તો બાર સામને બોતેર, આપણે કેટલી ક્રેડિટ લાવવાની છે? છાસઠ, ત્રણ વર્ષના કોર્સમાં, મતલબ કે આપણે પાસ થઈ ગયા, બરાબર? એટલે તમને ખ્યાલ ના આવે કે મારી ક્રેડિટ ગણવાની કેવી રીતે, બરાબર? તો તમે આવી રીતે તમારી ક્રેડિટ ગણી શકો જાતે પણ કે મારી કેટલી ક્રેડિટ થશે, એક વર્ષમાં કેટલી, એક વર્ષમાં કેટલી ક્રેડિટ થઈ, બે વર્ષમાં કેટલી થઈ, તે ચાર વર્ષમાં મારી કેટલી ક્રેડિટ થશે એ તમે ક્રેડિટ ગણી શકો છો. જ્યારે તમે ચારે ચાર વર્ષ પૂરા કરશો ત્યારે તમારી માર્કશીટમાં ચારસો ચુમ્માલીસમાંથી ઓવરઓલ માર્ક્સ લખેલા હશે, ચુમ્માલીસોમાંથી, બરાબર છે? તો આ જાતે ગણવા માટે કે મારા આટલા માર્ક્સ આવે છે પાંચસો પચાસમાંથી, તો મારી આટલા આ સેમેસ્ટરની મારી કેટલી ક્રેડિટ થઈ એ તમે જાતે તમે ગણી શકો છો આના પરથી. હવે તમારા માર્કશીટમાં આવું લખેલું હશે, સપોઝ કોઈને સિત્યોતેરથી વધારે ટકા છે ને તો એને આઠ લખેલું હશે માર્કશીટમાં, એની સામે લખેલું હશે વેરી ગુડ, એ એ લખેલું હશે અને વેરી ગુડ લખેલું હશે. તમારી માર્કશીટ જઈને ચેક કરજો સેમ વનવાળા જેની રિઝલ્ટ આવી ગયા છે લોકો માટે, બરાબર છે? તો આ શેના માટે કર્યું છે? તમારા એસજીપીએ અને સીજીપીએ ગણવા માટે. તમારી માર્કશીટમાં એસજીપીએ સીજીપીએ લખેલા છે, જ્યાં જઈને માર્કશીટ જોજો સેમ વનવાળા, એટલે મતલબ સેમ ચારવાળા, કે એમના માર્કશીટમાં એસજીપીએ સીજીપીએ લખેલા છે, તો એ કેવી રીતે ગણ્યા છે હવે આપણે એ ચેક કરશું, બરાબર છે?
બસ આ વખતે
હવે એસજીપીએ કેવી રીતે ગણેલા છે? તમે સેમેસ્ટર વનમાં છો, એક કોર્સ છે એની ક્રેડિટ ત્રણ છે, એક્ઝામ્પલ છે, એવું ના ગણતા કેમ કે ત્રણ ક્રેડિટ ક્યાંય છે જ નહીં, તમને એવું થશે, એવું નથી. એક એક્ઝામ્પલ છે, ક્રેડિટ ત્રણ આપેલી છે, એમાં તમને નેવુંથી ઉપર માર્ક્સ મળેલા છે, મતલબ એ તમારું આઉટસ્ટેન્ડિંગ થયું.
ના, આ વખતે બસ રાખો પેલા.
બરાબર? એના દસ પોઈન્ટ થયા, તો દસ ગુણ્યા ત્રીસ, દસ ગુણ્યા ત્રણ એટલે ત્રીસ થયા.
મને મોકલો ને પેલું એક્સરસાઇઝ જોતો વોટ્સઅપ.
એવી રીતે બધાનો ગુણાકાર થશે અને એક ટોટલ થશે એકસો ચોત્રીસ થયું. માનો કે એકસો ચોત્રીસ થયું, તો એના ભાગ્યા તમારી કેટલી ક્રેડિટ છે વિષયની, એના વડે ભાગાકાર થઈ જશે, તો એટલે એમાં તમને એસજીપીએ મળશે. હવે તમે સેમ વનમાં, સેમ ચારવાળા જોશો તો સેમ વનની અંદર સપોઝ તમારે સેવન પોઈન્ટ નવ લખેલું છે એસજીપીએ, તો એની સીજીપીએ સેવન પોઈન્ટ નવ જ લખેલું હશે, કેમ કે એ એસજીપીએ છે ને એ દર વર્ષે એનું એડ થતું જાય અને ભાગાકાર ટોટલ સેમેસ્ટરનો થાય, એક સેમેસ્ટરનો સીજીપીએ ના થાય, છ એ છ સેમેસ્ટરનું સીજીપીએ થાય, એસજીપીએ પર સેમેસ્ટર નીકળે એટલા માટે. હવે થયું સીજીપીએ. હવે માની લો કે સેમેસ્ટર વનમાં મને અઢાર ક્રેડિટ મળી છે, અઢાર એટલે બાવીસમાંથી અઢાર, બરાબર છે? અને એના મારે એસજીપીએ હતા આઠ પોઈન્ટ બે, બરાબર? તો આ બંનેનો ગુણાકાર કરવાનો. એ રીતે દરેક સેમેસ્ટરનો જે તમે ક્રેડિટ મેળવો છો બાવીસ.